Rajkot જિલ્લાના સહકારી ક્ષેત્રમાં ITની કામગીરીથી ખળભળાટ મચ્યો છે. જિલ્લાની 60 જેટલી સહકારી મંડળીઓને ITને નોટિસ ફટકારી છે. બેડલા, જીયાણા, રાણપુર, ખોરાણા, થોરાણા સહિતની સહકારી મંડળીઓને નોટિસ ફટકારવામાં આવી છે. 2થી 8 કરોડની રકમની આવકવેરા વિભાગે માંગ કરી છે. 2016થી 2020 સુધીના સમયમાં મંડળીઓમાં જમા થયેલી રોકડ રકમને લઈને આ નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસનો જવાબ આપવા માટે સહકારી મંડળીના હોદ્દેદારોની દોડધામ જોવા મળી રહી છે. ત્યારે રાજકીય ભલામણ પછી માંગની 1% રકમ ભરીને અપીલમાં મંડળીઓ ગઈ છે. 60 સહકારી મંડળીઓએ 1% લેખે 60 કરોડ રૂપિયા જમા કરાવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, સહકારી ક્ષેત્રમાં અત્યારે ખળભળાટ જોવા મળી રહ્યો છે ITની કામગીરીથી, કેમ કે જિલ્લાની 60 જેટલી સહકારી મંડળીઓને નોટિસ ફટકારવામાં આવી છે.
દીપિકા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટની સહકારી મંડળીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot જિલ્લાની 60 જેટલી દૂધની અને સહકારી મંડળીને IT વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. 2 થી લઈને 8 કરોડની ડિમાન્ડને લઈને મંડળીઓને આ નોટિસ પાઠવતા દુહાપો મચી ગયો છે. મંડળીઓમાં ખેડૂતો દ્વારા જમા કરાવેલ રોકડ રકમને લઈને નોટિસ ફટકારતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જોકે સહકારી મંડળીમાં નોટિસને લઈને તમામ મંડળીઓ એક સાથે અપીલમાં પહોંચી છે. હવે તેને લઈને શું નિરાકરણ આવે છે તે જોવાનું રહ્યું છે. એક તરફ સહકારી મંડળીને લઈને જે રીતના આ ખેડૂતોને અત્યારે ITની નોટિસ પ્રથમ વખત આવતા જ અત્યારે ઉહાપો છે તે જોવા મળી રહ્યો છે. જી દીપિકા.
જી, આભાર શનિ વિગત આપવા બદલ.